જય માતાજી, જય જહુમા, રામ રામ બધા મિત્રોને. તો તમને બધાને જણાવતા અમને ખૂબ જ આનંદ થાય છે કે આજે અમારે બબુનું નામકરણ પણ છે. આજે અમારે સવા મહિનો થઈ ગયો. આને કઈ કેવું છે મારા ભૈલાને? હા બેટા, બોલો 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 માં શોકા. ઓ ઓ ઓ તો આજે અમે જઈ રહ્યા છીએ માતાજીના ત્યાં. અમારે ભૈલાને જોખવાનું છે, નામકરણ છે અને બધું નિવેદ કરવાનું છે. તો અમે જઈએ છીએ અમારા માતાજીના, તો તો ત્યાં જઈને આપણે મળીએ. તો અમે તૈયારી કરી દીધી છે જવાની ને હવે લોકો અમે જઈએ છીએ અમારે ગામડે. આ પહેલાને પગે લગાડવાનું છે, તો આપણે ત્યાં જઈને મંદિર ને બધું તો તમે જોયેલું જ છે, તો ત્યાં જઈને મળીએ. તો મિત્રો, તમે લોકોને તો તમને લોકોને બતાવેલું જ છે અમારા માતાજીનું મંદિર.
જય મારી માતા.
લઈ રાજ ગટા ભાઈ ફોંકા કેમ ઉપાડે ના?
ઉપાડે ને ચાર્જિંગમાં હતો.
પેલું શું કહેવાય, લાવવાનું હતું ને.
લાગી.
એટલે જે જે કરવા આવ્યું છે જે જે.
એ મારો બબુડો કહેવાય, એ ભાઈને પગે લગાડવા લઈને આવ્યા એમાં બબુડાને.
મારી માનેશ્વર મોજ કરો, જલસા કરો. કેમ છો? મજામાં? મારો લાડકવાયો દીકરો, વાઘોબાનો લાડકવાયો દીકરાની મોજ, હા મોજ. હા.
અહીંયા આગળ માતાજીનું નિવેદ મૂક્યું છે. અહીંયા આગળ હવે પ્રસાદ કરવાની છે અમારે, તો અહીંયા બનાવીશું હજુ તો. તો મિત્રો, એક પ્રસાદ અહીંયા અમારે મતલબ અલગ અલગ જગ્યાએ બનાવવા મૂક્યું છે માતાજીનું નિવેદ. એક અહીંયા આગળ મૂક્યું છે, થઈ ગયું લાગે છે. અહીંયા મૂકી તું,
તો ગોદડા ઉપર નાખવા દે.
થઈ ગયું કાકી નિવેદ?
ઓવા મેલિયા લઈ જજો. માં ગોળ નંબર નાખવા બાજી.
હમ હા, પલ પડ્યું હોય. મમ્મીએ કીધું તું ને જોવાનું તો
ત્યાં ઉતારી મેલી દો. માં ગોળ ને જીપાડ ઉના મેલી.
આ નારિયેળ શ્રીફળ લાવ, સોલવા લઈ જો.
હા, લઈ જાઓ.
સોલાઈ દઉં બધા?
આવ સોલો જાઓ. બધો બધો.
ચાલો તાર મિત્રો. તો મિત્રો, આ છે શ્રીફળ, બધા સોલવાના હી માતાજીને પ્રસાદ કરવા, એટલા માટે આ પગા પૈસા અમારા.
તો આ છે અમારા કાકા સસરાનું મકાન, જે હમણાં જ નવું બનાવીશ. તમને આગળના બ્લોગમાં બતાવેલું જ છે. તો મિત્રો, આ છે અમારે પ્રસાદી.
જા મય લાવા લેતી લબાન લેતી મય
હા, શું લાવવાનું મમ્મી?
તો આવી તો કોકલા કણસે બનશે.
મારું તમે તો આ લોખંડ એ તો પડશે તો. હા, અમારે જો પગા નાની સોલ માતાજીને નિવેદ કરવાનું છે એટલા માટે આનું તોરણ કરવાનું હે ને,
હમ અફત ના એમ તો.
બરાબર.
ઓવા બકા આપડા ભાઈ હું હમણાં આવું કે કે કી આવું બધો તમારે ઘેર.
મિત્રો, અમે માતા બનાવીએ છીએ. તો મિત્રો, અહીંયા આગળ અમારે કાળી માનું મંદિર છે.
જય માતાજી માં, એ મારી માં, દીકરા રાખતા જ રાખજો ને હોવન નો કરજો મારી માં. જય મારી
મિત્રો, અમે આવ્યા છીએ હવે માસીના ત્યાં. અહીંયા થાળી કરવાની હતી, તો થાળી કરવા આવ્યા છીએ. તો બતાવો,
મંજીર આવું
<laughs> મારી મારી છે ને અડધી ઓછો ખુલ્લી રાખે છે, અડધી બંધ રાખે છે, જાગે છે ને ઊંઘે છે ને નાટક કરે. તો મિત્રો, માસીના ત્યાં અમે આવ્યા છીએ.
મમ્મી, આ પાછા દેખા દીધી કાળી માન કરી
સુખડી કહેવાય અને થાળી કહેવાય.
સારી કરો.
ત્યાં અમે થાળી કરવા આવ્યા છીએ. તો અને આ નારિયેળ છે, નારિયેળ ફોડવાનું છે.
પેલું પાટી રે ગટા, આ ખુરશી પર આરી આરી પાટી તા પાછળ ટેબલમાં નેચે નેચે.
કર્યું જ નહીં ગટા ભાઈ. આ રહ્યું અહીંયા
હમ નાખો.
કાંટો ગટા ભાઈ. હાય બાપરે, હદે.
સુરત લઈ જા. સમજો.
જવું કે બે તો સાબુ કંકુતરી નહીં આપણે એટલે હાથા ખરા.
ના ભાઈ, ચાર કિલો છસો ઉઠાઈ લે, લઈ લે.
ઉભો રે. ચાર છસો ને છન્નું.
હવ એ હાથ કે હાથ કિલો, સોરી, છ કિલો, છ કિલો
પાંચ. ના ના, એટલે પાંચ કિલો લે, એટલે પાંચ કિલો નહીં, આઠસો નહીં, ચારસો સાતસો લે. ચાર સાતસો. ઉઠાઈ લે, ચાર કિલો સાતસો.
ચાર સાતસો, ચાર સાતસો, સાતસો લે લે બેટા.
લઈ લેજે. ચાર સાતસો લઈ લો.
ના, હવે પથરો પડે તો
લે આ છોકરાને તું કર મારા
તો પેલો આગળ પથરો પડે. હા, એટલા નાખી
આ મોં કેવું ઘેરી ગયું.
નાકમાં ના આવશો.
બસ. પેલો આગળના પગમાં તો.
કપાળ કપાળ કર.